નમસ્કાર મિત્રો નમસ્કાર આજે આપણે આ વ્યક્તિને ત્યાં આવ્યા છે કે જેમણે નેટસર્ફ કંપનીની નેચરામોર પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે છે જેમને સારામ સારો ફાયદો થયો છે તો આપણે એમની પાસેથી જાણીએ કે શું ફાયદો થયો છે એમનો પરિચય લે સાહેબ તમારો નામ અને ગામ જણાવજો છગનભાઈ કોળગુભાઈ કુરકુટિયા ગામ માનકુનિયા પટેલ અને તમારું તમારે કંઈક પ્રોબ્લેમ હતો કંઈક તકલીફ હતી તો શું તકલીફ હતી તમારે સર તકલીફમાં તો આના શરૂઆત છે તો માસિક નો પીરિયડમાં ફેરફાર હતો અને ત્યાર પછી છે તો એક વર્ષ જેવામાં અમે કોર્સ ભેરતા હા એટલે માસિક દવા ચાલતા હતી દવા બંધ થઈ જાય એટલે માસિક પાછું અનિયમિત થઈ જાય બરાબર ત્યાર પછી તો સરકાર હોસ્પિટલ અમને શ્રદ્ધા હોસ્પિટલ એટલે કે ખડકાળામાં શ્રદ્ધા હોસ્પિટલ એટલે મેઇન પ્રોબ્લેમ તમારે શું હતો માસિક પ્રોબ્લેમ હતો માસિક નો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો હા દવાખાના દવાથી હા પણ જે બાળકોને થવાના કારણ માટે છે તો એ લોકો સંતાન પ્રાપ્તિ માટે ગયેલા હા ગયેલા તો એને ચીખલી હોસ્પિટલ માં મેં પેલા તો ગયેલા ધનવંતરી હોસ્પિટલ હવે તમને કેટલા સમય થી પ્રોબ્લેમ હતી કે આપણે તમને ક્યારે એવું લાગ્યું કે સંતાન પ્રાપ્તિ માટે હવે તમારે દવા કરવી જોઈએ અમે છે તો બે હજાર ને ત્રણ થી પછી અમે એક બે વર્ષમાં તો આટલી રાહ જોવાય હા પણ બે હજાર ત્રણ પછી છે તમે

ડોક્ટર એમ કે કે આ ખોલા માટે લેપ્રોસ થી કે એનાથી ખોલવું પડશે તમારે બરાબર અને જો આ ન કરવું હોય હા હા તો તમારે રાહ જોવી પડશે ઘણા વર્ષો એમ બરાબર છતાં વર્ષ તો જો અમે કાઢ્યા હા પણ એનાથી અમને કઈ રિઝલ્ટ મળ્યું તો કેટલા વર્ષ સુધી તમને મતલબ સંતાન નહીં મળ્યું કેટલો સમય થઈ ગયો બે હાજર એક માં લગ્ન કર્યા સર અને આજે છે તો બે હાજર ને એકવીસ વીસ વર્ષ અમારે પૂરા વીસ વર્ષ તમારા પૂરા થઈ ગયા અંદાજે વર્ષ દરમિયાન પાંચ છ જગ્યા એના સિવાય તમે કોઈ દેશી દવા કે સાઈડ કરે તો એ કેટલા આ તો સાહેબ છે ને અમારે ગામડા બધી જગ્યાએ એ કરતા છે અમે મહારાષ્ટ્ર બી ભી ગયા એવા આપણા વાંચદા વાંસદાથી ડાંગમાં ભી ગયા બરાબર તો આજે દવાખાના ની વાત કરીએ તો દવાખાનામાં કે ભગત ભવન માં તમારા કેવા અનુભવ રહ્યા ભગત ભવન સર એવું કે આ ડાંગર નજીક જ આપડે આવેલું છે ભગત એમના પાસે હું ગયો અમે બંને જણ ગયા અને મારા મિત્રો જોડે ગયેલા હતા તે ભગત દાદા એમ કે દેતો હતો એને કીધું કે તમારામાં દોસ્ત છે એમ એટલે તમને સંતાન પ્રાપ્તિ એટલે બેન માટે નથી આમ એમને વાંધો નહીં પણ તમારામાં આ દોષ છે સંતાન પ્રાપ્તિ તારા મારા તારાથી નથી થવાનું એમ બરાબર તો પછી મારા મિત્ર એને પ્રશ્ન કર્યો એમ કે ભાઈ એમ કે ભગત બાપા કે આ જે સગન ભાઈ ના એ દોષ છે એને ટાળવા માટે તમે શું કરશો એમ બરાબર તો ભગતે મને એવું કીધું આ થઈ શકશે એમ કે હોમ હોમ કરવાનું હોમ કરવાનું આ નિવારણ થઈ જશે એમ કે

છોડી દીધા હવે ડોક્ટર ને ત્યાં તમારે સો શું ટ્રીટમેન્ટ કરી કેટલા કેટલા વર્ષ ટ્રીટમેન્ટ કરી તમે સાહેબ ડોક્ટર ને તો અમે છે ને ચીખલી માતા તમે છ મહિના જવા ગયેલા ધન્વંતરી માં ત્યાર પછી છે તો ખારેલ ગયા ખારેલ અમે બે ત્રણ મહિના ગયા બરાબર ત્યાં હું રિઝલ્ટ નહીં મળ્યું ત્યાર પછી છે તો આપણે શ્રદ્ધા હોસ્પિટલ માં ગયા ત્યાં વર્ષ જેવો અમે કોર્સ કર્યો બરાબર ત્યાંથી છે ને એને

આ હોસ્પિટલ એ વલસાડ છે નગારિયા ગયા પછી એક આપડે ખોડવણીમાં ત્યાં કેટલો ટાઈમ ત્યાં તો ત્રણેક વર્ષ સુધી ત્રણ વર્ષ એટલે તમે ટૂંકમાં વીસ વર્ષ દરમિયાન ઘણી બધી ટ્રીટમેન્ટ ઘણી બધી અને પછી ટેસ્ટ ટ્યુબ બેબી વાળા જે ઓપ્શન આવે એમાં તમે એમાં આપણો આ નેચરામોન આવ્યો નેચરામોન જે પ્રોડક્ટ ની ટેસ્ટ ટ્યુબ બેબી નું તમે વિચાર કરેલો કે નહીં ટેસ્ટ ટ્યુબ નું વિચાર કરેલો પણ આ જે અમારે ને આને જે આપણે કોન્સફ કરનો વાતતો કરી એ લા શરૂતમાં હા અમારા સાસુ સસરાને જરા લાગ્યું કે અમારે છોકરીને નુકસાન થાય એલે અને અણગમાં થાય પણ સંતાન હોય એટલે તમે આ જે પીડા થાય તે બેન ને થવાની ભાઈ ને તો કઈ નઈ એમ બરાબર પછી એ લોકો ને મેં કીધું કે આ રીત નું છે અને અમારે છે તો આ આપણે બેન ના પેલા નળી બ્લોક માટે તો એને કીધેલું કે ખોલો લેપ્રોસ મશીન થી ખોલી લેપ્રોસ્કોપી હા એનાથી આપણા થી થાય એમ બરાબર તો આપણે જોઈએ આ ફાઇલ જેમને એમના પર જૂની ફાઇલો મળી છે અને બીજી આ તો ત્રણ જ ફાઇલ છે બીજી ઘણી બધી ફાઇલો હતી પણ એ મળી નહીં તમને બરાબર તો આ તો ડોક્ટર ના અને ભગત ની વાત થઈ ગઈ અત્યારે તમારા તો સંતાન છે બરાબર આપડે જોઈ શકીએ તો આજે આ તમારે ત્યાં બાબો છે કે બેબી છે બાબો તો કેટલા વર્ષ પછી તમારે ત્યાં સંતાન થી વીસ વર્ષ વીસ વર્ષ શું નામ રાખ્યું એનું વૈદિક ભાઈ વૈદિક બરાબર આપડે જોઈ શકીએ છે ખોડામાં રમે છે સુવાનો ટાઈમ થઈ ગયેલો છે તો આજે જે તમારે બાબા રિઝલ્ટ છે તમને જે પરિણામ મળી ગયું તો એ કેવી રીતે મળ્યું આજે અમારે મિત્ર છે એનો ફ્રેન્ડ અમારે રામચંદ રામચંદભાઈ હા એને વાત કરી હા કે રામચંદભાઈ આવશે એમ કે નેચરા મોર એટલે કે નેટસપ કંપની નો માણસ હા તે ભાઈ આવશે અને તમને સમજાવશે ભાઈ હા દવા લેવી કે નહીં લેવી એ તમારો વિચાર છે એમ કે તમને માહિતી આપશે તેમાં વ્યવસ્થિત સાંભળજો એમ કે બરાબર ત્યાર પછી એમણે આ પ્રોડક્ટ વિશે માહિતી આપી હા બરાબર આ છે નેચરા મોર ફ્રેન્ચ વેનીલા અને મેન્સ વેલનેસ ભાઈઓ માટે નેચરા મોર વુમન વેનીલા અને ન્યુટ્રી લીવર આ છે ઇઝી ડેટોક્સ તો આ તમે રામચંદ્રભાઈ પરથી લીધી લીધી હવે ખરેખર જયારે રામચંદ્ર આ બતાવ્યું તો તમે વિશ્વાસ કરેલો ખરો કે તો સાહેબ છે ને વિશ્વાસમાં તો ઘણા આવી ગયેલા આપડે પાસે એક વાર્તા માં માણસ ઠેલો વાળી ને આયુર્વેદિક દવા વેચતો હતો એને છે ને મારા પાસે પાંત્રીસ રૂપિયા એટલે એ ગેરંટી માર્યા રાખતો હતો પછી એને વાયદા મુલાકાત થાય વાયદા થી પછી આપણે મારો એડ્રેસ લઈને અહીંયા આવ્યો ઘરે બરાબર ઘરે આવ્યો અને એ તો પછી આ દવા પીએ તે દવા પી એમ કરીને ચાલ્યા કરતો હતો પરિણામ આવ્યું કે આપણે જે છોકરાની જરૂર એને કરતા પાંત્રીસ હજાર જેવા પાસે લઈ ગયો ત્યાર પછી રામચંદ ભાઈ આવ્યો એટલે કંપની ની વાત કરે એટલે થોડુંક એ થાય એમ કે ડુંગી ધુતારા જેવા ત્યા છે એટલે ભાઈ બતાવ ના મેં જોયું કારણ કે આપડે થોડુંક શિક્ષણ જ્ઞાન રાખીએ એટલે વાંચી જોઈએ કે કઈ કંપની છે શું છે એમ છે ભાઈ ને મેં શરૂઆતમાં તો કહી દીધું આપણે બી કંપની વિશે જાણતા રામચંદભાઈ તમારે લેવું લેવું પણ અમારી જે નેસ્ટ કંપનીની જે પ્રોડક્ટ છે ને એના વિશે તમને માહિતી આપું એમ એને બહુ સરસ રીતે સમજાય એમને બરાબર કે આ નળી બ્લોક હોય તો ખોલે આપણે બેનના માટે પછી આપણા માટે કોઈ રિપોર્ટ તો મારા ખરાજ સુકરાણાનો પ્રોબ્લેમ હોય કે કોઈ બી તા

આ બધા વિડીયો જોઈને વિશ્વાસ કરીને લીધી બરાબર હવે કેટલા મહિના તમારે વાપરવા પડી આ વસ્તુ આ પ્રોડક્ટ ખરે સર હા ચાર બારે આપણે લીધી ઓનલાઈન કરી ચાર બારે લગભગ એક બે દિવસ માં આવી ગયા એટલે છઠ્ઠી તારીખ અમારે પીવાની ચાલુ થઈ ગયા બરાબર છઠ્ઠી તારીખ થી પીવાની છ બાર થી પીવાની શરૂઆત કરી અને આ જે અમારે મિસિસ નો છે ને માસિક એટલે કે એકવીસ બાર નો હતો બરાબર ત્યાર પછી દવા યુઝ કરી આપણે અઢાર કે વીસ દિવસ સુધી આપણે રિપોર્ટ કરાવ્યો રામચંદ આ ટાઈપ નું બહુ ઉતાવળ નહીં કરતા ભાઈ તમે છે તો દવાખાનામાં જઈને ચેકઅપ કરાવો પછી પોઝિટિવ આવે તો અમને ફોન કરજો બરાબર છે સાહેબ આજે તમને બાળક તો મળી ગયું પણ આટલા વર્ષથી તમને તમારું જે દુઃખ હતું તો આજે તમને બાળક મળ્યા પછી તમારો કેવો અનુભવ છે કે કેવી ખુશી છે તમારી તો ચાર ભાઈ છે ચાર ભાઈ ને બધા ચાર ચાર માંથી ત્રણ ને બાળકો છે એના છોકરા કોણા છે છોકરા ને છોકરા આવી ગયા બરાબર હવે રહી ગયો છોકરા લોકોના કાકા રહી ગયા હા એ લોકો ને ભણાવવાની કે બધી નોકરી બી લાગેલી છે છે પણ મેન જે માણસ હું પોતે ખરો ને મારે સંતાન દુઃખ થાય ને એ થાય એને વીસ વર્ષ થી પણ અમે જે રૂડીએ કે એ કરીએ કોના માટે એમ ઘણા જણ અમને કેતા હતા આ બધું તમે કરતા છે પણ સંતાન કોના માટે એમ બરાબર એટલે આ જે આપડે ની વાત કરીએ ને જે એમડી જેને આ કંપની કંપની બનાવી હોય અને લાખ લાખ વંદન છે મારા તો કારણ કે મને જે સંતાન મળ્યો ને અમારા જેવા કોઈ તેવા હોય એના માટે પણ આપણે એ લોકોને માહિતી માહિતી આપીશ બરાબર છે હવે આજે જે તમે વિડીયો આવ્યો એ બદલ તો તમારો આભાર પણ તે ઉપરાંત તમારા જેવા વ્યક્તિ હોય તો એમના વિશે તમારે શું માહિતી છે કે નેચરા મોર વિશે તમારે એમના માટે શું સંદેશો છે કે જેમને આજે બાળક નથી એવા લોકો માટે નેચરા મોર માટે તો સર અમને રિઝલ્ટ મળ્યું હા આ વિડીયો તો ખરા પણ એકદમ એને કે જે અમારા અમારા જેવા સંતાન પ્રાપ્તિ નથી તે લોકોને ચોક્કસ લેવું જોઈએ એક વાર તો એમને ઉપયોગ કરવો જોઈએ બરાબર તો તમે જે વિડીયો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ